Photosynthesis ની અંદર another lecture splitting of water એટલે કે પાણીનું વિભાજન. અને આ પાણીનું વિભાજન શા માટે જરૂરી છે કે કન્ટિન્યુ ઇલેક્ટ્રોન ક્યાંથી આવે છે આવો ક્વેશ્ચન પૂછવામાં આવે અથવા કહેવામાં આવે, તમારા બુકમાં પણ લખેલું છે કે P S two કઈ રીતે સતત ઇલેક્ટ્રોન પૂરા પાડે છે. કોણ? P S two કઈ રીતે સતત ઇલેક્ટ્રોન પૂરા પાડે છે? તો એ P S two સતત ઇલેક્ટ્રોન આના દ્વારા પૂરા પાડે છે કે આ પાણીનું વિભાજન કર્યું, two H plus two electron oxygen, તો આ ઇલેક્ટ્રોન આયા આયા ક્યાં આયા? પી છસો ને એસી માં. ઇલેક્ટ્રોન ગ્રાહક દ્વારા સીધા ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વીજાણુ પરિવહન તંત્ર દ્વારા કોને આપવામાં આવ્યા? પી સાતસો ને આપવામાં આવ્યા. જે શું કરવામાં આવે છે? N A D P માંથી N A D P H નું નિર્માણ કરે છે અને અહીં A T P નું જનરેશન થાય છે. તો પાણીના વિભાજન દ્વારા આ પ્રક્રિયા થાય છે. અને કઈ જગ્યાએ પ્રક્રિયા થાય છે? તો કે થાઇલેકોઇડ પટલની અંદરની તરફ થાય છે. ક્યાં થાય છે? થાઇલેકોઇડ પટલની અંદરની તરફ થાય છે. કોની સાથે સંકળાયેલ? તો કે P S two સાથે સંકળાયેલ પ્રક્રિયા થાય. પાણીમાંથી ઉત્પન્ન થતો જે ઓક્સિજન છે એ જ પ્રકાશ સંશ્લેષણની વાસ્તવિક નિપજ છે. એના સિવાય પ્રકાશ સંશ્લેષણની કોઈ વાસ્તવિક નિપજ જોવા મળતી નથી. કેમ કે કારણ કે વનસ્પતિની અંદર સંગ્રહિત ખોરાક શું છે? સ્ટાર્ચ. રેડી? આપણે સ્ટાર્ચ સ્વરૂપે જોઈએ છે. એ સિવાય વનસ્પતિની અંદર ખોરાકનું સ્થાનાંતર શાના મારફતે થાય છે? સુક્રોઝ મારફતે થાય છે. તો ગ્લુકોઝને તો આપણે વાસ્તવિક રીતે જોઈ જ શકતા નથી. આપણે એકમાત્ર કોને નિહાળી શકીએ છીએ? ઓક્સિજનને, કારણ કે એ આપણે રોજ લઈ રહ્યા છીએ. રેડી? P S one માંથી દૂર થયેલ જે ઇલેક્ટ્રોન છે એને પૂરા કોણ પૂરા પાડે છે? તો P S two પાડે છે. આ જે ઇલેક્ટ્રોનની પૂર્તિ આના દ્વારા થશે, આના ઇલેક્ટ્રોનની પૂર્તિ પાણી દ્વારા થશે. રાઈટ? તો જ્યારે બે અણુ પાણીના તોડવામાં આવે ત્યારે four H plus O two અને ફોર ઇલેક્ટ્રોન. હવે એટલું તો સમજાઈ ગયું કે સાહેબ કે આ ઇલેક્ટ્રોન તો છે એ વીજાણુ પરિવહન તંત્રની અંદર સતત P S two માંથી P S one માં, P S one માંથી N A D P H ના નિર્માણમાં વપરાતા છે. પણ આ હાઇડ્રોજન ને ઓક્સિજન ક્યાં જાય છે? તો બેટા ધ્યાન આપો, જે હાઇડ્રોજન છે જે H plus છે, રેડી? આપણે લખીએ છીએ કે નિર્માણ પામેલ H plus છે એ ક્યાં વપરાય છે? તો H plus N A D P H અને A T P ના નિર્માણમાં વપરાય છે. રેડી? કોના નિર્માણમાં વપરાય છે? N A D P H અને A T P ના નિર્માણમાં વપરાય છે. ક્યાં? થાઇલેકોઇડની પટલની અંદરની તરફ. રેડી? કારણ કે આપણે ભણ્યા છીએ કે પ્રકાશ સંશ્લેષણમાં નિર્મિત જે નિપજ છે એનો ઉપયોગ ક્યાં થાય છે? અંધકાર પ્રક્રિયામાં થાય છે. એનો મતલબ કે થાઇલેકોઇડ પટલની અંદરની તરફ થતો છે. અને ઓક્સિજન છે જે શું છે? O two છે. રેડી? નિર્માણ પામેલ જે છે આપણો O two છે, એ O two Z enzyme સાથે, કોની સાથે? Z enzyme સાથે શું થાય? એટ્રેક્ટ થાય છે, એની સાથે જોડાય છે. અને ક્યાં આવે છે? તો કે બહારની તરફ આવે છે વનસ્પતિના.
અને છેવટે એનો શું થાય છે? વાતાવરણમાં, એટમોસ્ફિયરમાં એનો શું થાય છે? નિકાલ થાય છે. તો આ છે સ્પ્લિટિંગ ઓફ the water, પાણીનું વિભાજન. સમજી લો બેટા કે પ્રક્રિયા ક્યાં થાય છે? થાઇલેકોઇડ પટલની અંદરની તરફ. શું થાય છે? પાણીનું વિભાજન કરો, હાઇડ્રોજન આયન, ઇલેક્ટ્રોન અને ઓક્સિજન. ઇલેક્ટ્રોન વપરાય વપરાશે વીજાણુ પરિવહન તંત્રમાં, કે જે પાણીથી P S two, P S two થી પીએસ વન ની અંદર. રેડી? હાઇડ્રોજનનો ઉપયોગ ક્યાં થાય છે? N A D P H અને A T P ના નિર્માણમાં. જ્યારે ઓક્સિજનનો ઉપયોગ શું થાય છે? તો કે જે ઝેડ એન્ઝાઇમ સાથે એટ્રેક્ટ થઈ અને ક્યાં આવે છે? બહારની તરફ આવે છે. છેવટે એનો શું થાય છે? વાતાવરણમાં નિકાલ થાય છે. રેડી? જેનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. તો આ સાથે આપણે આ પાણીના વિભાજનને પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.